જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. સો 2 દિવસ બ્લોગ આવ્યો નહીં, કેમ કે 2 દિવસ બહુ વરસાદ પડેલો, એટલા માટે બ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં. આજે બ્લોગ બનાવું છું. તો આજે જવાનું છે ટ્રેક્ટર લઈને દરુ ભરવા માટે ડોગરનું. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બાકી ટ્રેક્ટર આપણે ટોલે જોડીને રેડી કરી દીધું છે. તો હવે આપણે જઈએ દરુ ભરવા માટે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી હવે આપણે ઘરે નીકળી જઈએ છીએ, દરુ ભરવા માટે જઈએ છીએ. તો તમે બન્યા રહો અમારા સાથે બ્લોગમાં, તમને આગળ બતાવું. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે ઘરે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને. પછી ટ્રેક્ટરમાં ડીઝલ નહોતું, હવે પહેલાં આપણે જઈશું પેટ્રોલ પંપે, ડીઝલ નખાઈશું, ત્યારબાદ જઈશું દરુ ભરવા માટે. તો તમે બન્યા રહો અમારા સાથે બ્લોગમાં, તમને આગળ બતાવું. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે, ડીઝલ નખાઈ દઈએ પહેલાં. તો લાઈન તો નહીં આજે. હવે ડીઝલ નખાવાનું કરી દઈએ ચાલુ.
હમ.
500નું કરાવ્યું છે.
હમ. ફરી અમે જઈશું ખાતર ભરવા એમ કે.
ખાતર ભરવાની, દરું ભરવા જવાનું છે.
એવું.
હા,
મારું બેટું મેં જોયું રીલમાં જ જોયું હતું.
એ તો મિની બ્લોગ, આ યુટ્યુબમાં આવે મોટા બ્લોગ.
એ. એ.
ગાઈસ, હવે આપણે ડીઝલ ભરાઈ નીકળી ગયા છીએ. તો હવે આપણે જઈએ દરું ભરવા માટે ડોગરનું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી તમે બન્યા રહો અમારા બ્લોગમાં. બાકી વરસાદ ફૂલ ચડીને આવ્યો છે, જોઈએ હવે આજે કામ કરવા દે કે નહીં કરવા દે. તો બાકી 2 દાડા ઘેર નવરા બે રહ્યા છીએ. 2 દાડા બ્લોગ બનાવવાનો ટાઈમ આવ્યો નહીં, લગાતાર વરસાદ ચાલુ હતો, એટલા માટે રવિવારે પણ બ્લોગ નહીં બનાવ્યો માતાજીનો. તો તમે બનાવો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ગાઈસ, હવે અમે આવી ગયા છે દરું ભરવા માટે. દરું ભરવાનું ચાલુ છે, જોઈ લો, દરું ભરવાનું ચાલુ છે. બાકી તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો બહુ આગળ આવ્યા છે દરું ભરવા માટે. સો દરું ભરવાનું ચાલુ છે, મેં ભાઈ લાવે છે. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં.
તો ફાઇનલ ગાઈસ, દરુ ભરાઈ ગયું છે. ચલો, સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. સો બન્યા રહો તમે અમારી સાથે બ્લોગમાં. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે ઘરે. સો જોઈ લો, આપણે ટ્રેક્ટર મેં લીધું, આપણે ઘરે જ લાવી દીધું છે ટ્રેક્ટર. કાલે સવારમાં જવાનું છે ખાલી કરવા માટે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં. અત્યારે જઉં છું દૂધ માટે, તમને અમારા ગામ બતાવું અને અમારા ગામની ડેરી પણ બતાવું. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. સો ફાઇનલ ગાઈસ, હું આવી ગયો છું ડેરીએ. સો આજે બહુ લાઈન નહીં એટલે વધુ નહીં. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવું. સો આ છે અમારા ગામની ડેરી, જોઈ લો તમે. બાકી આ છે અમારું ગામ, અહીં પાલી સાઈડ દુકાન એવું છે. આ બાજુ રસ્તો જે જાય છે એ મંદિરે જાય છે. બાકી તમે જોઈ લો, આ છે અમારા ગામની ડેરી અને અમે બધા ભેગા થઈને અહીંયા ગપાટા મારીએ છીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે ઘેર અને આજના બ્લોગને કરીએ એન્ડ. અને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.